રોટલા તો ઘડે છે, લોટ કરાવેલો ને બચારીને મારે ને તમે અત્યારથી નાના છો એમ કે રોટલા ખાવા મળે.
અશોકનું બધું ફાવી ગયું હો. અમે આધાર ના હોય તો શું પાછું ના પડે એમ. हमको ना चाहते हुए भी एक कैंडी खानी पड़ी।
તૈયાર
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો કાલે બિલકુલ વિડીયો તો બનાવ્યું, કારણ કે મારા કારણે મોરાગઢનો એક એક્સ્ટ્રા વિડીયો પડ્યો તો એ એડિટ કરી નાખ્યો, એ યાદ ચડાવવાનો છે. તો આ ટ્રેક્ટર રાખ્યું ને હવે નાહી લીધું અને હવે જમી લઈએ. બસ મા બના રોટલા શું બેઠા થાય અહીંયા. શું તમે ચા પીધી? મોટા મતકાલ કવરી દાતો રહેશે અંદર ઠેઠ. એ શું તો રોટલા કડે છે? હે
રોટલા તો ઘડે છે, લોટ કરાવેલો ને બચારીને મારે ને તમે અત્યારથી નાના છો એમ કે રોટલા ખાવા મળે એમ.
ઓહો હો,
તાર
ડાક્ટર સાહેબથી બી આવે છે?
હોય જ ને. હાથમાં લોટ લઈને લોટ કરાવીને ઊભા રહે, નીચેના ખુદે જે
હા, હાથમાં લોટ લે કે નહીં તો આ એક મસ્ત બીવરાઈ કે ભાઈ હાથમાં લોટ લઈશ તો ડૉક્ટર આવશે, ઇન્જેક્શન દેશે. તો લગભગ છેલ્લા દસ દાડાથી હાથમાં લોટ લેતી જ નહીં. નકા રોજ રોટલા કાઢવાના થાય તો હાથમાં લોટ લઈને એ દાંતી થઈ હમણાં હમણાં રોટલા બનાવે. કાલ તો એક બાઇકમાં છે નવું ટાયર પણ નંખાયું છે. બાઇક લાવીને ત્યારનું જૂનું જૂનું ટાયર હતું, તે આખું ચેન્જ કરી નાખ્યું. હજી આગળ તો ટાયર ચાલે એમ છે, જે બધું પાછળનું હતું જે હતું ને એ કંપની એ જ નંખાયું, એમઆરએફનું, એ ચાલે વધારે અને પાછું ટ્યુબલેસ થઈ. વાહરે અશોક, તો અશોકનું વીમા બધું ફાવી ગયું હો. અમે આધાર ના હોય તો અશોક પાછો ના પડે એમ, બધું કામ તબેડી નાખે. ઓફિસે ટાઈમ થયો છે અઢી. ગરમી એટલી પડે જોરદાર, બે પંખા ચાલુ કરવા ખબર પડતી નથી અને હવે લૂ ચાલુ થઈ ગઈ. અત્યારથી આવી કરવું પડે પછી કેવું થશે?
આજ મારી ગણતરી કેવી છે, બે એક વાગે પાછું આવતું રહેવાનું મારે ઘરે. ચાર વાગે આજ. હજી વાત બનો.
આટલી બધી ગરમી છે ને तो शाम को हमको ना चाहते हुए भी एक कैंडी खानी पड़ी, वो भी है મિની ચોકોબાર. અને આવા ગીત વાગતા હોય.
ડબલાન જો, ટપાલીન જો, હયાન છો, થળિયાન છો, ડગલાન ડો, ઢબુન ઢો,
ઢબુન તો
ડગલાન છો, થડનો છો.
ઓલા પડ્યો છે તે. એક પંખો ખરાબ થઈ ગયો હતો, તો એક પંખો લાવ્યો સૂર્યનો. હવે આના ગોઠવી બાબુ, એ પંખો ગોઠવવાનો છે. ઓફિસથી હાલ ઘરે આવ્યો, જમવાનું બને હારું, ભૂખ લાગી બહુ, કારણ કે ઉનાળો છે ને, ટાઈમ જતો રહે ઘણો. ઉપર પડ્યો છે તો ને ચોક
પપ્પા, મને બી લાગો.
પાડ.
પપ્પા, મને બી લાગો ને.
એ શું છે? એવું ના આવે.
હું તમારે એકલા નો ઉતારીશ, બીજા કોઈ નહીં.
આ આમ ઉતારે, ફિટ કરો ને એ પાણી તારા માથાને ના આવે. બાબુ હાથ પર શું નાખો બેટા? શું ઋતા
તમારે
માન કે ના બેટા, હા એ નહીં કરું. અલ્યા પણ સો ટકા મિકેનિક બનવાનો છે, એકસો દસ ટકા તો મિકેનિક બનીશ. તો તને ડિપ્લોમા કરાવું ને? શું કરાવું? એન્જિનિયર કરાવું ને?
કૂટવા નથી તું એમનું લા. ઉનાળો હોય નાઇટ ડ્યુટી અમારી ચાલુ, પાણીની બોટલ અને બસ. હવે ટ્રેક્ટર રાખશું કલાક બે કલાક રોજ, કારણ કે જેટલા ખેતર નવરા થયા બધા એક એક ખેડ કરવી પડશે ને પછી તવીની ખેડ કરવી પડશે, એ તો વધારે ચાલશે. તો હાલ એક એક ખેડ કરી દઈએ, પછી બે પાંચ દાવા જે બીજી ખેડ ચાલુ કરશું. કલાક પર રીતે રાખીશ, પછી વળી પાછું વિડીયો એડિટિંગ કરવું પડશે ને અપલોડ કરવો પડશે ને એ બધું કામમાં દોઢ બે કલાક પાછા જતા રહેશે. આવું છે. પાપાએ આખા ખેતરમાં ગોળ ગોળ આખે આખે એમ આખી સિરીઝ ચાલુ કરી દીધી એમ. રાતે જંગલી જાનવર એકે ના આવે, ભૂંડ છે, રોજ છે, કૂતરા પણ ના આવે. લાઇટ પાડે ને તો આગળ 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 ચાલે, પણ આવે નહીં.